ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો બુલેટિનમાં હવે મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. એક મહત્વના સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. અરવલ્લીથી પ્રવાસમાં ગયેલો એક પરિવાર છે કે જે નેપાળમાં હાલ ફસાયો છે. નેપાળના પોખરાની હોટલમાં હાલ આ પરિવાર જો કે સુરક્ષિત હાલતમાં છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સભ્ય પોતાના પરિવાર સાથે નેપાળ ગયા હતા. અરવલ્લી જિલ્લા પંચાયતના બાળ વિકાસ સમિતિના ચેરમેન વીણાબેન નેપાળમાં હાલ ફસાયા છે. વીણાબેન ખરાડી જિલ્લા કલેક્ટરના સંપર્કમાં છે. પરિવારને સુરક્ષિત નેપાળમાંથી બહાર કાઢવા સરકાર દ્વારા પ્રયાસો સતત હાથ ધરવામાં આવી રહ્યા છે. પોખરામાં આર્મી કર્ફ્યુ, ચીનો હોટલમાં પરિવાર સુરક્ષિત છે. આજુબાજુના સો મીટરના અંતરમાં આવેલી હોટલો આંદોલનકારીઓએ ફૂંકી મારી હતી. એક જ પરિવારના સભ્યો જેમાં વીણાબેન ખરાડી, રામજીભાઈ ખરાડી, અંકિતભાઈ ખરાડી અને પ્રિયંકાબેન બોદર નેપાળમાં છે. ઓકે, અંકિતભાઈ ખરાડી આપણી સાથે જોડાયા છે લાઈવ. વીણાબેનના પરિવારના સભ્ય અંકિતભાઈ આપણી સાથે જોડાયા છે. અંકિતભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા તો આપ અત્યારે જે પરિસ્થિતિમાં છો ત્યાં કેવા પ્રકારની સ્થિતિ આપ જોઈ રહ્યા છો? આપ સુરક્ષિત છો? આપને કેવા પ્રકારે સંજોગોનો ત્યાં સામનો કરવો પડી રહ્યો છે? કેવા પ્રકારની મુશ્કેલીઓ જોઈ રહ્યા છો?
હાલમાં હું પોખરા સિટીમાં છું, લેક સાઈડનો જે એરિયા છે એમાં છું હાલમાં. તો આ જે છે પોખરા લેક સાઈડનો એરિયા છે અને હાલમાં હું હોટલની ટેરેસ ઉપર છું. અને આ જે લગભગ ત્રીસ ચાલીસ મીટરના અંતરમાં જે આ દેખાય છે બ્લેક બ્લેક, એ ગઈકાલે ચાર વાગ્યા બે થી ત્રણ વાગ્યા જેવી સળગાઈ દેવામાં આવી છે. આખી બિલ્ડિંગ આ સળગી ગઈ છે. નજીકના લગભગ પચાસેક મીટર એરિયામાં બે બે થી બે હોટલ જેટલી સળગાઈ દેવામાં આવી છે.
બિલકુલ. અને આપ જી
અને આ જે મોટી બિલ્ડિંગ દેખાય છે એ હોટલ લગભગ કાલે સાત સાત કલાક સળગતી હતી.
જી
આજે આજે બ્લેક બ્લેક દેખાય છે એ લગભગ કાલે સાત આઠ કલાક એ હોટલ સળગતી હતી. તો નજીકના એરિયામાં લગભગ એક બે હોટલ અને આસપાસના વિસ્તારમાં કાલે પાંચ છ જગ્યાએ આગ દેખાતી હતી.
બિલકુલ. અંકિતભાઈ, આપ અત્યારે જે હોટલમાં છો, આપ જ્યાં રોકાયા છો અત્યારે, આપને આપના પરિવારને કોઈ જીવનું જોખમ આપને લાગી રહ્યું છે?
હલો.
આસપાસ કેવી સ્થિતિ છે?
ના ના, હાલમાં હાલમાં બહારની સાઈડ આર્મીએ કર્ફ્યુ લગાવી દીધો છે, એટલે બહારના વિસ્તારમાં બિલકુલ ચહેલ પહેલ નથી દેખાઈ રહી. અને બાકી તો ઇન્ડિયન એમ્બેસી થી માંડીને gujarat ગવર્મેન્ટ થી માંડીને જિલ્લા કલેક્ટર થી માંડીને દરેક જગ્યાએથી કોલ આવેલા છે, એ લોકો સતત સંપર્કમાં છે.
બિલકુલ. અચ્છા, અને અંકિતભાઈ, આપ ક્યારે નેપાળ જવા માટે નીકળ્યા હતા અને જ્યારે આપ ત્યાં પહોંચ્યા તે સમયે કેવા પ્રકારનો માહોલ આપે જોયો? કેમ કે આટલી બધી આક્રમકતા, ઓચિંતા ત્યાં જે જોવા મળી રહી છે, જે સંજોગો ત્યાં જોવા મળી રહ્યા છે, આપ ત્યાં પહોંચ્યા હશો ત્યારે સ્થિતિ કેવા પ્રકારની હતી અને આપ શું કહેશો? કેમ કે આ પ્રકારની જ્યારે સ્થિતિ છે, આપની આ સાથે બીજા અન્ય પણ ગુજરાતીઓ જો હોય તો એના વિશે પણ જણાવશો.
એટલે અમે કાઠમંડુ દર્શન માટે ગયા હતા, પશુપતિનાથ મંદિર, ને ત્યાં આગળ સિચ્યુએશનનો તો એટલો ખ્યાલ નતો આવ્યો, કેમ કે ઇન્ટરનેટ કનેક્ટિવિટી લગભગ બંધ થઈ ગઈ હતી, તો બહાર શું ચાલી રહ્યું છે બહુ ખબર નથી પડી, પણ કંઈક આંદોલન ચાલે છે એટલો ખ્યાલ હતો. પછી ત્યાંથી અમે પોખરા આવ્યા, બસો કિલોમીટરનું અંતર છે. પોખરા આવ્યા પછી ત્યાં તો ટુરિસ્ટ પ્લેસીસમાં નોર્મલી ટુરિસ્ટ જે રીતે ચાલતા હોય એ રીતે ચાલુ જ હતા, તો જનરલી એટલું ખબર નથી પડી, કંઈક આંદોલન ચાલે છે પણ કેટલું ઉગ્ર થવાનું છે આઈડિયા નતો. પછી કાલે જે કાલે કાલે મીન્સ કે અમે લેક સાઈડના એરિયામાં હતા, બોટિંગ કરતા હતા, ત્યારે આગ આગ લગભગ સળગતા દેખાય એટલે ખ્યાલ આવ્યો કે કંઈક સિચ્યુએશન ખરાબ થઈ રહી છે એમ. એટલે અમે નીકળવાનો પ્રયાસ કર્યો પણ લગભગ બધાએ ના પાડી કે હમણાં સિચ્યુએશન સારી નથી એટલે હમણાં ના નીકળો. તો અમે ત્યારથી સ્ટેન્ડ બાય પર જ છીએ અહીંયા.
બિલકુલ. આશરે કેટલા દિવસ થઈ ગયા અંકિતભાઈ, આપ ત્યાં આ પ્રકારની સ્થિતિ જોઈ રહ્યા છો અને કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાંના, આપની સુરક્ષા માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
ના, હાલમાં તો અમે હોટલમાં અમારી રીતે સેફ છીએ, એટલે એવી હાલમાં તો કોઈ વ્યવસ્થાની જરૂર નથી પડી, પણ સતત ઇન્ડિયન એમ્બેસીથી માંડીને ઇન્ડિયન ગવર્મેન્ટ, પછી જિલ્લા અધિકારી, પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટ, દરેક જગ્યાએથી કોલ આવેલા છે. તો એ લોકોએ હાલમાં તો જ્યાં છો એ સ્થિતિમાં રહેવાનું કીધું છે. ફર્ધર ઇન્સ્ટ્રક્શન હાલમાં એ લોકો આપશે પછી જે બી કઈ ખ્યાલ આવશે.
બિલકુલ. શું વાતચીત થઈ છે આપની જ્યારે સંપર્કમાં છે, જ્યારે ખાસ કરીને આપને અને આપના જે પરિવાર છે, તો કોઈ વસ્તુની જો જરૂરિયાત હોય, આપને ત્યાં કોઈ ચીજ વસ્તુની જરૂર પડી હોય તો કેવી રીતના તમે સંપર્ક કરો છો અને હોટલ દ્વારા કેવા પ્રકારે આપને વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી રહી છે?
હોટલ દ્વારા તો વ્યવસ્થિત વ્યવહાર મીન્સ કે વાત કરવામાં આવે છે અને એ લોકો પણ ઇન્ડિયન એમ્બેસીને કોન્ટેક્ટ કરે છે. અહીંયા પોખરા એમ્બેસી, પોખરામાં જે ઇન્ડિયન એમ્બેસી છે એમનો પણ હમણાં લગભગ મારે કોલ આવ્યો મારી ઉપર, એમને વાત થઈ. એ લોકો જનરલ ઇન્ફોર્મેશન હાલમાં તો ઇન્ફોર્મેશન કલેક્ટ કરે છે કે ક્યાં હાલમાં કેટલા ઇન્ડિયન્સ અને ક્યાંના કઈ જગ્યાએ છે એમ.
બિલકુલ. અને ઇન્ડિયન એમ્બેસીનો આપ જ્યારે સંપર્ક ચાલી રહ્યો છે ત્યારે આપને પરત લાવવાના કઈ રીતે પ્રયાસો થઈ રહ્યા છે, એના વિશે શું છે માહિતી?
હાલમાં તો એકચ્યુઅલી ખબર નથી પડી, પણ એ લોકોનો કંઈક અમે કરીએ છીએ વ્યવસ્થા એમ કેતા હતા. બાકી તો હાલમાં તમે જ્યાં છો ત્યાં રહો. અ બાકી એ લોકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે અમે કંઈક વ્યવસ્થા કરીશું.
અચ્છા, અને વહીવટી અધિકારીઓ જે છે અહીંયાના, એમની સાથે આપની સાથે વાતચીત થઈ હોય તો એમના દ્વારા શું આપને આશ્વાસન આપવામાં આવ્યું?
અહીંના વહીવટી અધિકારીનો અમારો સંપર્ક એમની જોડે નથી થયો, પણ હોટલનો જે સ્ટાફ છે ને એ લોકોએ કરેલો છે હાલમાં સંપર્ક.
બિલકુલ. અને ત્યાં એટલે અવર જવર શું આપ કરી શકો છો? ત્યાં કોઈ પણ વસ્તુ માટે જો આપને બહાર જવું હોય તો કેવા પ્રકારની સ્થિતિ હોય છે? અને અન્ય કેટલા ગુજરાતીઓ છે, કેટલા ભારતીયો છે આપની સાથે હોટલમાં?
બધે અ અમારી હોટલમાં છે, અમે ચાર ગુજરાતી છે, ફેમિલી મેમ્બર છે, બે મુંબઈથી છે અ અને બે ક્યાંક બીજાના છે, એમ કરીને લગભગ આઠ થી નવ અમારી હોટલમાં ઇન્ડિયન્સ છે.
બિલકુલ. અને એ બધાની સાથે એમ્બેસી દ્વારા વાતચીત બધી ચાલી રહી છે એમને પરત લાવવા માટે?
હા હા હા.
ઓકે, બિલકુલ. અને
એટલે એકચ્યુઅલી હાલમાં તો એમ્બેસીએ ડેટા કલેક્ટ કર્યો છે અને પછી ફર્ધર તો હાલમાં શું છે મને પૂરો ખ્યાલ નથી.
જી, બિલકુલ બિલકુલ. અને અત્યારે જે કર્ફ્યુની સ્થિતિ છે, તો કર્ફ્યુની સ્થિતિમાં પછી કેવી રીતના બધી વ્યવસ્થા, જેમ કે આપને કોઈ પહેરવેશની કે પછી જમવાની, ભોજનની આપની વ્યવસ્થા હોય તો એ પ્રકારની આપની જે સગવડો, આપની જરૂરિયાતો કેવી રીતે સચવાઈ રહી છે?
અ હા, એટલે અમારા હાલમાં તો અમારી જે હોટલમાં છે એમાં ભોજન મીન્સ કે ફૂડ મળે છે, એટલે એની જમવાની તો હાલમાં ચિંતા નથી. બાકી જે ગલી છે બધે લગભગ સ્ટ્રીટ છે, હોટલ છે, લગભગ બધે ઓફ મીન્સ કે બંધ કરી દેવામાં આવી છે. ટોટલ કર્ફ્યુની સ્થિતિ છે, એટલે હાલમાં તો જે જ્યાં છે ત્યાં જ છે, પણ લગભગ બધી હોટલમાં ખાવાનું મળે છે.
બિલકુલ. અને આસપાસ પછી પોલીસ તંત્રનું કેવા પ્રકારે સુરક્ષાની વ્યવસ્થા કેવી રીત કેવી છે હોટલની આસપાસમાં? કેમ કે આગચંપીના બનાવો અને સતત જે સ્થિતિ હતી તો એમાંથી આપને સુરક્ષિત રાખવા ત્યાંના તંત્ર દ્વારા કેવી રીતે વ્યવસ્થા છે?
હાલમાં ના, ગઈકાલે ગઈકાલે તો એકચુઅલી બધે આગ સળગતી હતી, પણ મેં એક પણ પોલીસ લગભગ જોઈ નથી. અ લગભગ તો મારે મારા જોવામાં પોલીસ નથી આવી, પછી એક ગાડી જોવા મળી હતી મને. તો ગઈકાલે તો લગભગ નથી, પણ આજે તો આર્મીનું એકદમ અ એકદમ પરફેક્ટ બંદોબસ્ત હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ. અને આપ જે વિસ્તારમાં છો અત્યારે હાલ, તો એ વિસ્તારમાં કર્ફ્યુની સ્થિતિ છે. હવે જે સામાન્ય લોકો છે તો સામાન્ય લોકો સાથે કેવા પ્રકારનો વ્યવહાર ત્યાં થઈ રહ્યો છે? અને જેમ કે તમે કોઈ પણ વ્યક્તિ જો બહાર જાઓ છો તો પછી કેવી રીતના આર્મી સાથે કેવી રીતના વાતચીત કરવી પડે છે? શું એમને એવું સમજાવવું પડે કે કોઈ જરૂરિયાત માટે બહાર જઈ રહ્યા છો?
એકચુઅલી ના, જનરલી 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 આ જે સિચ્યુએશન છે સામાન્ય માણસ માટે તકલીફ જેવું કઈ છે નહીં, કેમકે એ લોકોનો એકચુઅલી અહીંની કોઈ ગવર્મેન્ટ સાથે ઝઘડો છે, તો એ લોકો એમની પ્રોપર્ટી બંધ કરી રહ્યા છે.
શું એ તમને પરમિશન આપી રહ્યા છે?
બાકી જન આંદોલનકારીઓ જનરલ પબ્લિકને કે ટુરિસ્ટને જરા પણ હેરાન કરતા નથી.
બિલકુલ, આપના પરિવારજનોનું શું શું કહેવું છે? કેમ કે સમગ્ર પરિવાર એકસાથે જ્યારે આપ ગયા છો દર્શન કરવા માટે, આપને બિલકુલ પરત આવવાનું હતું, પણ ઓચિંતા આ પ્રકારની સ્થિતિ એટલે પહેલા એક ક્યાંક પેનિકવાળું એક વાતાવરણ થઈ ગયું હશે, ક્યાંક ચિંતા કરી રહ્યા હશો આપ.
હમ. હાજી, હવે આ જે આ જે હોટલ છે આ એમાં હાલમાં પણ હમણાં ધુમાડો નીકળવાનો ચાલુ છે.
જી જી
આ જે હોટલ છે હમણાં હાલમાં પણ લગભગ આ ચારે ફ્લોર સળગી ગયા છે ગઈકાલે. એ એકદમ નજીકના વિસ્તારની છે, નજીક એટલે લગભગ ત્રીસ ચાલીસ મીટરમાં. અને આ હોટલમાં પણ હાલમાં ધુમાડો નીકળવાનો ચાલુ જ છે. આ હોટલ ગઈકાલે આ પણ સળગવામાં આવી સળગાવવામાં આવી હતી. અને આ હોટલ છે એનો લગભગ પાછળ આગળનો વિસ્તાર કાલે સળગાવવામાં આવ્યો હતો. તો આજુબાજુની આ બે ત્રણ હોટલમાં આ પરિસ્થિતિ છે અને આગળનો વિસ્તાર લગભગ સળગી ગયો છે.
બિલકુલ. હવે આપના પરિવારજનો સાથે સંપર્ક કરી શક્યા છો? અન્ય આપના પરિવારજનો, અન્ય આપના પાડોશીઓ?
હા, પરિવારજનો અમે સાથે જ છે.
જી બિલકુલ. અંકિતભાઈ, અને કેટલા કેટલી વાર આપ વાત કર્યા છો કરી છે આપણે અધિકારીઓ સાથે? એ લોકો કેવી રીતે જ્યારે સંપર્કમાં હોય છે તો એ લોકો આપને શું જણાવે છે?
લગભગ હા, એટલે લગભગ મોડાસાથી મીન્સ કે જે જિલ્લા જિલ્લા અધિકારીઓ છે, લગભગ ત્રણ જિલ્લા અધિકારીના કોલ આવ્યા. એના પછી ગાંધીનગરથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કોલ આવ્યો.
જી
એના પછી દિલ્હી ઇન્ડિયન એમ્બેસીથી પણ કોલ આવ્યો.
જી
પછી જે અમારા વિસ્તારના એમપી છે શોભનાબેન બારૈયા તથા ભીખુસિંહ પરમાર, એમનો પણ એમના એમના સાથે પણ ફોન પર, મીન્સ કે એ લોકોએ પણ ફોનમાં સંપર્ક કર્યો છે. પ્લસ ઇન્ડિયન એમ્બેસી દિલ્હી અને પોખરા ઇન્ડિયન એમ્બેસીના અધિકારી, આટલા જણનો કોલ આવ્યો આવ્યો છે અમારી ઉપર.
બિલકુલ બિલકુલ. અને શું વાતચીત થઈ છે?
જનરલી તો એમને સિચ્યુએશન અને એ લોકોએ એમનું મીન્સ કે નોંધ લીધી છે અને એમને કીધું છે કે હાલમાં તમે જ્યાં છો ત્યાં રહો અને જે તે મીન્સ કે તમને ઇન્ડિયા લાવવાની જે તે વ્યવસ્થા કરવામાં આવશે એ બધા ભેગી મીન્સ કે અપડેટ આપીને અમે કરાવી દઈશું એમ. ત્યાં સુધી સિચ્યુએશન કંટ્રોલમાં ના આવે ત્યાં સુધી તમે ત્યાં રહો એમ કીધું છે.
બિલકુલ. આભાર અંકિતભાઈ, આપ અમારી સાથે જોડાયા. અને જે પ્રકારની આ પરિસ્થિતિ છે અને સતત દિલ્હીથી ઇન્ડિયન એમ્બેસી સહિત સ્થાનિક જે અહીંયાનું વહીવટી તંત્ર છે, મોડાસાથી તમામ જે લોકો છે આ પરિવારના સંપર્કમાં છે, સાંસદ શોભનાબેન બારૈયા પણ સંપર્કમાં છે અને બિલકુલ આ પરિવારને હેમખેમ ગુજરાત પરત લાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. સુરક્ષિત બહાર કાઢવાના સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર એ સતત પ્રયાસો કરી રહી છે. વિદેશ મંત્રાલય, એમ્બેસી પણ સતત પ્રયાસો કરી રહ્યું છે. એટલે ચોક્કસ હવે આ જે પરિવાર છે એ સુરક્ષિત પરત આવી શકે તેવી જ પ્રાર્થના ઈશ્વરને. પરંતુ હાલ જે નેપાળની સ્થિતિ છે, કાબુ બહાર પરિસ્થિતિ સતત જોવા મળી રહી છે. હાલ તો કર્ફ્યુનો માહોલ છે અને સતત આર્મી, ત્યાંનું જે પોલીસ તંત્ર એ સતત લોકોની સુરક્ષા માટે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે રસ્તા પર, શેરીઓ પર તૈનાત છે. જોવા મળી રહ્યું છે તમામ પ્રકારની પરિસ્થિતિ જે છે એ વહેલી તકે નિયંત્રણમાં આવે તે પ્રકારની સ્થિતિ, તે પ્રકારે સતત ત્યાંની સરકાર પણ પ્રયાસો કરી રહી છે.